હવામાન ખાતાની આગાહી પ્રમાણે આજે બપોરે કલોલની અંદર ભારે વરસાદ પડી રહ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ત્રીસ તારીખે વરસાદની અતિભારે આગાહી હોવાથી ગમે ત્યારે વરસાદ ગમે ત્યાં પડી શકે છે. ત્યારે આજે લગ્ન પ્રસંગની પણ તારીખો હોવાથી લગ્ન પ્રસંગના ઘર માલિક પણ ચિંતામાં અત્યારે પડી ગયા છે. ખેડૂત પણ એટલું લાચાર છે. ખેડૂતોના સપના ઉપર માવઠાના કારણે પાણી ફરી વળ્યું છે. બસ હવે ખમૈયા કરો તો સારું, નહીંતર શિયાળો ક્યારે આવશે એની પણ ખબર નહીં પડે. ત્રણેય ઋતુનો અહેસાસ ચોમાસાની ઋતુમાં જોવા મળી રહ્યો છે. જગતનો તાત ખેડૂત ભગવાનને અરજી કરે છે કે હવે અમારા માટે કંઈક બચાવ અને અમારા પરિવાર સામે કંઈક જુઓ એવી માગ કરી રહ્યા છે. Rajubhai D Patel, news of Patan.